અમારા હળદ છે એક અમારો બહુ સીધો સાધો માણસ છે આવ ખાજા ગાડે જેવો બીજો ખબર ન પડે દુનિયાની એને અમને હળદ ચોકડી માથે દિવાળી માથે ફટાકડાની દુકાન કરી પણ ખબર ન કે આમાં પોલીસ ની પરમિશન લેવી પડે સીધી દુકાન કરી કે કી ચોકડી માથે માં પોલીસ ની ગાડી આવી આવીને સાહેબે પૂછ્યું કે ત્યાં દુકાન કરી ફટાકડાની કોને પૂછ્યું તું એ કે આ કોને એ કે ખોડિયાર માને સાહેબે એક લાખો મેં સાલો માતા ને ખાતા પૂછાય કે

આમાં માં બેન ભાઈ આખે આખો પરિવાર બે ને કે ડાયરો કહેવાય આમાં ખરાબ વાત નો આવે ખરાબ જોક નો આવે ખરાબ લોકગીત નો આવે આ ડાયરો આપણા આપણા ઘરમાં ટીવી છે એ વિકૃતિ કહેવાય તમે જોજો આપણા ઘરમાં આપણી દીકરી ટીવી જોતી હોય છે તો બાપ બાપ ઉભો થઈ જાય છે આપણી બેન ટીવી જોતી છે તો ભાઈ ઊભો થઈ જાય શુક્રવાર એક પણ સિનેમા ટીવીમાં એવો સિન નથી આવતો જે આખી આખું આપણે પરિવાર હારે બેન જોઈ શકીએ એવી જાહેરાત પણ નથી આવતી આખી આખો પરિવાર બહેન જોઈએ માત્ર માત્ર સંસ્કૃતિનું સાનિધ્ય હોય તો માત્ર માતા ડાયરો હોય સારી વાત થાય પણ ધીમે ધીમે હવે આમાં બધું બદલાવા મનાવું સત્ય નાસ્તિક મે એક લોકી થઈ ગયો તું દેવ પકલે ગાયો હમણા એ ગીત એ ગીત મે ગાયું મે ગાયું ને તો માતાજી મને આવીને એટલું વેઢા એ ગીતનો તમે શબ્દ સાંભળાવ દેવ પકલે ગાયો એ મારો મિત્ર છે દેવ પગલી દેવ ચકલી જેવો લાગે છે પણ દેવ પગલી છે

ટાઈમ ah, ah,

માતાજી કે પેલા તારે આબરૂ નહી હોય મારે છે ઈ કે બેની ની આબરૂ સુલવા ભેગી કરે નોખી પાય તું એવું ગા કે હે માં આજ મારી આબરૂ નો સવાલ મારી મારી તારી મારી આબરૂ હરકી છે મિત્ર ના તો નહી ગાતો

એક પત્ની ના પતિ ને પૂછ્યું કે તમને ખબર છે હું અમાસ રહું છું પૂનમ રહું છું રવિવાર રહું છું મંગળવાર રહું છું બુધવાર રહું છું કેટલું બધું રહું છું એનો પતિ કે તું ખાલી હકડી રે તારે કઈ રહેવું નથી ભાઈ સાથી જીવા દે ઘરે આવી ગયા અને મેં આખું માર્કિંગ કર્યું છે પતિ જયારે ઘરે આવે

આમ કહેવાય સીધું ખાંડ લાવો ખાંડ લાવો પતિને વ્યવસ્થિત બોલાવો એક પત્નીના પતિને પૂછું કે હું તમને કેટલી વાલી વાલીનો પતિ કે તું મને જીવતી વાલી તો કે હું મરી જાઉં તમે શું કરો પતિ કે હું ગાંડો થઈ તો કે તમે બીજા લગ્ન કરો છે ગાંડો કે નહીં કરે ગાંડો ચોથા કરે ગાંડો પાંચ પાંચ ગાંડો આ ધંધો કરે ધંધો કરવા જેવો છે નહીં એક પત્નીના પતિને કીધું કે ઓહ

આ સાઉન્ડ અમને સાંભળવા આયા બાપા રી સાંભળે છે અમને હરામ જો કે સાંભળતો એ અને કેવા શું કે તમે શાંતિથી બોલી છે ને આપ તમે પૈસા લીધા તમને પરસેવો વારે પડે પૂરા પૈસા આજ મારો સમાજ વસૂલ કરશે પણ કરો પડી જશે એવી ગરમી થાય આ જાણે પાયા ખોતે એવો લાગે વાહ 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 મને મજા આવો આ આખા રબાઈ સમાજમાં હોતી વધુ વધુ મને કોઈ કીધું કે નોંગો પરિવાર વધુ છે વધુ આટલો મોટો પરિવાર છે ની પરિવારમાં મને લાવ્યા હું તો એમ કહું છું બાર મને એક ડાયરો કરજો ને મને ત લાવજો આમ લાવજો પણ વધુ મને લાવજો મારે આપણા જરૂર છે થોડી જરૂર કારણ કે પ્રોગ્રામ બંધ કરી તો જાય એવી ભાઈ હા હમણાં હું તો મારી ગાડી બહુ સ્પીડ માં હતી અને વચ્ચે આવ્યો માથી સામે આવી ટ્રક મારે ટ્રક મારે 4 ફૂટ છટુ રહી ગયો મે બ્રેક મારી ટ્રક બ્રેક મારી માં ચાર ફૂટ છટુ રહી ગયો પણ ટ્રક વારો મા માં દીકરો વાક મારો હતો હાથમાં પાઇપ લઈને ટ્રક વારો મને ખબર પડી કે આ મને આટી જવાનું આટી જવાનું કીધું હું વિત્રો હું વિત્રો ઓળખી ગયો મને હક્કા બાકાટરી મે તો આ YouTube માં આવો મે તો આ કે ધ્યાન રાખજો ટાઈટ ટ્યુબ માં આવશું તો જઈશું ગમ કે મેં આવી ગઈ YouTube માં ટાઈટ ટ્યુબ મને કે જો ભાઈ લોકો સમજી ગયો ઓકે એટલે સાઉન્ડ બહુ સારા છે હજી તમે દર વર્ષ આવો હજી એવા સાઉન્ડ આવશે કારણ કે જૂના સાઉન્ડ હતા ને પેલા એ ખતરનાક હતા એ જૂના કલાકાર મરી ગયા ને સાઉન્ડ ના અભાવ થી મળી ગયા ગળા ખેંચી ગયા જ્યાં ઘમ કર્યા મર્યા કેન્સલ થયા મરી ગયા મરી ગયા હવે સાઉન્ડ હારા એવા છે હજી તમે દર વર્ષ આવો હજી એવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે ગોગા મહારાજ ની તો જે સાઉન્ડ બોલશે

મન કે તમારે સાધુ થવાની જરૂર હતી મેં તો સીધું થવાની જરૂર છે સીધા થાવ તો સાધુ થયા હોય તો આપણે કેન્સલ અમને જસ્ટ મને ફોન આવ્યો જસ્ટ ધન થી કે પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તો 2.5 લાખ રૂપિયા 2.5 લાખ રૂપિયા આ તો સમાજ છે એટલે બોલો સમાજ છે ને પોજી કીધું એટલે ઓછા કરી નાખ્યું લાખ રૂપિયા થાય છે મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે કુબાઈ

કુતરા એ બીજા કુતરા બે દિવસ પરિવાર એટલે મને તમારો સ્વભાવ છે બીજું કુતરા જાય એટલે તમે જીનું ખાવ એવા વિચાર આવી

এ তোমার আরুদিজানে তোমার আদল ডান এ তোমার আমন ডালে ভাো মার আরে મારામ માનો દિ રે તમારા દલડ તમારા તમારા મન નાને મારા માનહો દી રે